લાલબાગચા રાજા ગણેશ મહોત્સવ ગણેશ ચતુર્થી, બુધવાર, સત્યાવીસ ઓગસ્ટથી બે હજાર પચીસથી અનંત ચતુર્દશી, શનિવાર, છ સપ્ટેમ્બર, બે હજાર પચીસ સુધી ઉજવવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાલબાગચા રાજાની ગણેશ મુહૂર્ત પૂજા શનિવાર, ચૌદ જૂન, બે હજાર પચીસના રોજ સવારે છ વાગ્યે લાલબાગચા રાજાના શિલ્પકાર કાંબલી આર્ટ્સના વર્કશોપ ખાતે બોર્ડના અધ્યક્ષ બાળાસાહેબ સુદામા કાલંબેના શુભ હસ્તે પૂર્ણ થશે. આ પ્રસંગે લાલબાગના રાજાનું બોર્ડના ખજાનચી શ્રી મંગલેશ દત્તારામ દળવી દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાર્વજનિક ગણેશ મહોત્સવ મંડળની રસીદ પુસ્તકોનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. ગણેશ મુહૂર્ત શ્રી લાલબાગચા રાજાની પૂજા સંપન્ન થશે. દર વર્ષની જેમ શનિવાર, ચૌદ જૂન, બે હજાર પચીસના રોજ સવારે છ વાગ્યે મૂર્તિકાર શ્રી કાલંબલી આર્ટ્સના વર્કશોપમાં પ્રમુખ બાળાસાહેબ સુદામા કાલંબે દ્વારા શ્રી લાલબાગચા રાજાની ગણેશ મુહૂર્ત પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે લાલબાગચા રાજા સાર્વજનિક ગણેશ મહોત્સવ મંડળની રસીદ પુસ્તકોનું મંડળના ખજાનચી શ્રી મંગલેશ દળવીના શુભ હસ્તે કરવામાં આવશે.